અરે વાઘુ, બધી બાજુ લારીઓ જ લારીઓ છે.
હા. સાચી વાત છે.
અને એક કામ કર, જે બાજુ સસ્તું મળતું હોય ને એ બાજુ પેલા જવાનું.
ઓવા. એ રંજુબા, હું કેવું છું, તમારું લેવાનું હતું.
હા, માર તો થોડા ઘણા પતંગ લેવાના હતા કાગળિયો.
મીસા ને મેં પતંગ નું મારવા દીધું અને પેલા ગેસ વાળા ગુબ્બારા ને આવતા ઉપર ઉડે છે.
મૂર્ખા હતા ને લઈને ઉડશે એનું ઉપર.
ના ઉડે મૂર્ખા, એટલે ગેસ વાળા ફુગ્ગામાં લેવાના છે.
હા,
તે પેલો મારો છોકરો છે ને તે એ પાછા ઉડારે ફુગ્ગા રમવા હોવા.
અલ્યા ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, મત પેલું પીપોરું લેવું પો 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 વાગડે હેડ્યો.
તો રાખજે પાસ. અને તારું મોઢું પીપોડા જેવું છે, શું પીપોડું લે તું?
અલે તમને તો એ આદત છે જ નહીં.
જા ને, તારું પીપોડા જેવું તો મોઢું છે. એક કામ કર, તારું ઓળખીતાની કોઈ લારી બારી નહીં તો સસ્તું પર હે આપવાની કને.
ઓવા પાછા
સર કોઈ લારી ઓળખીતી?
એવી તો ઓળખીતી તો તોય લારી નહીં, પણ આ બધા આખું બજાર છે મારી માની જગત. આપણે બજારમાં જઈએ અને જે લેવું હોય ને એ પાછા આપણે લઈ લઈએ હોવે.
આ પેલી સાયકલની રીંગો પર છે ને દોયરા વેટાઈ ગયેલા છે ને એ બધી હેડજે.
હા તે લે
અલે દોયડા નહીં બેઠા, દોયડી પાવે છે.
એવું હેડ જીએ વાગુ હેડજે.
ઓહો યાર.
હેડ હેડ ફટાફટ.
અલે આવું છે.
જેલરી છે તમાર મોઢા જેવી હોવે.
અલે આપણી મગ તો દોડી છે, આ કાળી ચમશે.
અરે
મારી માની શોગન રંજુબા, આ છેલરી એ ઓલા ચશ્મા જેવી છે, કાળી કાળી.
વાત સાચી છે યાર, જેઠો સાચી કેતા છે ની જોઈએ નહીં મેં.
સાચી વાત છે. એક કામ કરો, મેલ દે.
ખરેખર ખરેખર આ પાટણની જલ્દી લાગે છે. અલે એ રે દોયડા આવું કરવાના.
ગોદરો ગાનો લેતા તોય હોત છે ગોદરો.
હા
ગોદરો બનાવવાનો છે.
ના લે, આ એ ગોદરામાં ના આવે, એ તો બીજી આવે યાર. અલે પતંગ પતંગ ચગાવવાની છે.
હારું હેડ. લેવાને તો ભૂસ કરી ગાલી બાજુ વેટી જોજે.
સાચી વાત છે.
ના ના, ફિરકો ભરાય, ફિરકો ભરાય.
હા
ફિરકી પર આવી છે.
યા કાળો રંગ ને લાલ રંગ ને બધું હારું હારું છે યાર વાઘા.
અલે આ તો બધું વેટાઈ નહીં ગયું, આ તમને ખોલી છે લે.
સાચી વાત છે.
હા, એ બધું હે ને, મોટો પતંગ ચગાવો કે એ ના ચાર પતંગ કાપો.
હા ઓ ઓ ઓ.
અરે આ દોયડી તમે બધી પાઈ આલો. હા તો હું લેતા આવું દોયડું, લેતા આવીએ આપણે ફેરથી.
હા, લેતા દોઢું ના લાવતા પાછા,
હા
હા
દોરડું લાવજો.
આ દોયડું દોયડું યાર.
ઓહો, નકર પછી તમે ખાટલાનું ઓલ લાવવાનું કરવાનું.
એ જો નહીં કલર કરી આવતા.
ના, બે ઉડા ચલાવીએ.
કરી આલો કે કલર.
અમે તો આવું રેસ ચલાવીએ.
અલે યાર અલે યાર, ચાઇના દોયડી બંધ થઈ ગઈ છે તે એટલું રોઠું લાવીએ મેં પેલી પૈયા લો કે.
હા, તો લાવો, અમે કચ્છીમ પાઈએ.
હા.
બસ આઈએ છો આગળ પેલા ફટાફટ હેડો કે લે.
ઓ અલે ઓય રહ્યું લે, જોરદાર છે જોવા મોટી.
આવજો મારી માની જગન ગણેશ પતંગ ભંડાર.
એ જેઠા, જો પેલા તને કહી દઉં, આબરૂ ના કરતો પા, તારે ચોરી કરવાની આદત છે પાછો, તારે ચોરી કરતો નહીં.
ખરે. હા. હા. એ ઠોકો મારો. ખરેખર ખરેખર ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં આવે, આ પીપળો હું ભરી છે.
એ તારે ડબ્બામાં લોટ ભર, તું ડબ્બામાં લોટ લોટ કે છે ને, પણ આ ડબ્બામાં ફિરકીઓ આવી ગઈ છે દોયરાની ભરેલી.
દોયડો આવી ગયો.
આ બોલા તું એ નહીં આવી ગયો પાછું
ઓ વાહ.
ઓહો, ના હોય.
તાનું.
રંજુબા, એ બધી વાત જવા દો, પણ આપણે શું લેવા આવ્યા છીએ?
70 રૂપિયાના લખ્યા છે પતંગ જો ખાલી.
70?
હા, મોંઘા છે કે સસ્તા, મને ખબર નહીં પડતી.
અલે આ મૂર્ખા રંજુબા, 90 રૂપિયા લા ખેંચો હોય કન.
હા, એવું છે?
ઓ વાહ.
લે તો હેડ યાર, તાર વાઘ લેવાનું હોય લે લે ફટાફટ.
એ આ રહ્યો, બતાવો તો ખરા, દોયડી ચમચમ આવો આમાં.
મારી માની જોગન રંજુબા, દોરી તો એ વિલાક જ આઈ રહી.
આખી જિંદગી પૂરી થઈ જાય આપણી તો જ પતંગ ફીરકો ખાલી થાય નહીં હો.
સાચી વાત છે. પેલા ભાઈ તો ગયા, પૂછી લઈએ કિંમત.
વાઘા, તું એ ફીરકો લઈ લે ને હું આ પતંગ લઈ લઉં મોટો.
હા. આર્યો પતંગ.
હો, આ મોટો.
બોલો કાકા.
આવાનો શું ભાવ છે?
ઓનો
આના 800 રૂપિયા.
પેલા
800 રૂપિયા અઢી વાર.
800 રૂપિયા ના હોય યાર, સસ્તું હોય તો દોઢ દોઢ મને હો હો મળે છે નહીં વાઘા.
તો
તાના વ્યાજ વ્યાજ.
એ કાકા, એ 150 150 વાળા ને 200 200 વાળા એ જમાનો ગયો.
અત્યારે એ જમાનો છે.
આ ભૂંગળામાં છે ભાઈ, બતાવજો.
આ ભૂંગળામાં દોયડી જ છે.
એવું છે?
હા, શિવમ શિવમ આ પ્રમાણિક છે, આ શિવમ છે. આના 1300 રૂપિયા.
આ નહીં લે, આ ખોટો ખોટો ભાવ આને પૂછાવ તો લેવાની હાર.
અલે બતાવો તો ખરા, મેં કેવું છે ને ચમનું ભૂંગળામાં ચેમ ચમ દોયડું આવે એ તો જોવા દો.
અને બસ બસ, અને આ જીભ ને નીચેલા પતંગ નું શું છે?
એ જીભ નીકળેલા પતંગ 120 રૂપિયા પંજો.
હા, તે જીભ ચમ બહાર નીકળી છે? કાઠ ઉપર હશે ઉડતા.
એ તો કોઈ નહીં, ખાલી ચિહ્ન છે, કૂતરું લગાવેલું છે.
પૂતરું છે.
હા.
આ મોતી માં જો કે ઉપર જઈને જીભ નીકળી જતી હશે, કે હું ભૂઈ પડે તો મરી ગયો એમ.
કાકા, તમે આડું અવળું ના બોલો.
હા,
ફિરકી લેવાની હોય તો કયો. આ 9 તારની છે, આ 8 તારની છે, 7 તારની છે, 5 તારની છે. કઈ દોરી જોવા?
પેલી બળેલી છે, બળેલી.
બરેલી આ રે.
કોના જેવી બળેલી જોવા મારે.
આમાં તું બળી ગયેલો છે ને, રવા દે કે બળી ગયેલો દોરી લેવા આવ્યો છે.
બતાવજો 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 રી.
કશું લે નહીં કોઈ નહીં ને બળેલો ને બળેલો રહ્યો, લેવા દેતો નહીં પાછો.
બતાવું.
ઓવા લાજો, બતાવજો.
જોઈ લો યાર.
આ 9 તારની બરોબર 5000 વાળા આવે.
હા,
આના છે 1400 રૂપિયા.
કેટલા?
1400.
વ્યાજબી લગાવો કે વ્યાજબી?
એ ભાઈ, ખરેખર આ બધા કે બળેલી છે તો બળેલી તો દેખાતી જ નહીં, જો દેખાય તો બળી ગઈ છે.
વ્યાજબી જ છે, ફિક્સ ભાવ જ છે. બરેલી તો હારી દોરી છે, ધોળી દોરી.
સારી એ.
મારે તો બળી છેલી જોવા.
બળી જુઓ તો એના ભાવે 1500 રૂપિયા ભાવ છે બળેલીના.
હા.
લે, હાલ 1500 હાલ ને લે લે બળગેલી.
પણ બળેલી જોવા, આ તો જીવતી છે તો બળેલી છે.
આ આમાં ખાવાનો કોક કે પાછો હમણાં થાપ આવ્યો.
પાછા મજા નહીં આવો હોવે.
કાકા તમારે
ના ના.
કાકા, તમારે બળેલી કે જીવતી આવ તમારે નહીં કહેવાનું. ઉતરવાના હોય તો ચકાવવાની હોય, એમાં બળેલી કાઢીને દોડી તો કેવો યાર.
આ બળેલી નો આમ ચમચમ પડી યાર.
ઓનો બા તો છે ને દોરી લાવતો તો પણ ઓને ચમચમ બરેલી દાદલ કીધી છે.
એ જ દેખાય બળેલા જેવા, આમ બળેલા જેવા ચશ્મા ચડાયા છે.
અહીં માર હાવ કે મારે જેવું બરેલું આલો.
કાકા, ફિરકી તો ના લીધી, એમાં પતંગ લેશો તાન તમે.
ફિરકી લેવાની તો ભાવ હરખો કરો કે યાર.
આ 20 નંગ આવે અને 250.
હા,
પેલો મોટો પતંગ લેવો હોય એક પતંગના 200 રૂપિયા.
એની ગેરંટી લેવી પડે. પતંગ તો લઈએ પણ હા ગાતી ઉડાઈને લઈ ના જાય મને.
એ તો કાકા દોયડી ઉપર જાય, પતંગ કપાઈ જાય તો જીવ ભૂલી જવાનું.
એવડો મોટો પતંગ તમે શું કરવા માટે લાયા છો કે જો પેલા કોક છોકરું લઈને ઉડી જાય તો પાછા તમને માં જેલમાં કાલ દે પોલીસ વાળા.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
છોકરો નહીં હાલવાનું, પણ આપણે પતંગ ચકાવવાનું તો છોકરાને તો લઈને પછી જતું જ રહે કે.
ખરેખર ખરેખર રંજુબા, આ વન નું ઓનલાઈન બંધીને ચગાવ્યો હોય તો ચગાવાય એવો છે.
જો આના 200.
ખરેખર 200 ની તો લીધા એવો છે.
બોલો બોલો.
આ તો હારા છે વાઘા.
કયા
હા રે,
વીઆઈપી વીઆઈપી પતંગ જો ખાલી જોવો ખાલી, એમની ભાવ નહીં લેતા અમે. આ 20 નંગના કેટલા છે ખબર? 280. આ 20 નંગના 250.
પતંગ તો સહી યાર હોય, હેવી પતંગ છે ખરેખર. પણ
પણ કાકા ખાલી ફરવા આવ્યા કે ભાઈ કોઈ લેવાનું કે નહીં લેવાનું?
ભાવ વધારે કયો તો ભાવ હરખો કરો કે 50-50 રૂપિયા માલ દો.
બોલો.
આવું છે
પીપોડું પીપોડું આથી લોબુ કરવાનું, ભાઈ ફૂંકવાનું, પીપોડું વાગે.
હેર વાગા નહીં લેવું.
ખરેખર ખરેખર
ભાવ લેવાનો જઈએ ઘેર.
હા,
કેવી કેવી આઈટમો આવી ગઈ છે. રૂપિયા વાળા છે
કાકા, એ જમોના જ્યાં કેટલી વખત કહેવાનું, 200 રૂપિયાની કોડી પર આવી, 120ની કોડી પર, 200 250, 250ની કોડી પર.
પણ યાર પતંગ તમારા હેવી છે, પણ અમારે સસ્તા જોઈએ યાર.
આ મારે તો શું છે ભાઈ ખબર છે? રૂપિયો 2 રૂપિયા વાળો પતંગ હોય તો મને શોભા. અત્યારે મારે તો હોનો છે ને
હેડ ઓન કરો, હેડ ઓન કરો. બુની નહીં થી તારી રૂપિયા 2 રૂપિયા પતંગ લેવાય.
જીએસી યાર માફ પડે પાછું મજા નહીં આવે.
અરે ઘરાકન કજ્યા હવે વ્યવહાર નહીં કરવાનો.
ના ના, પતંગ
તો રૂપિયામાં તો કોઈ પતંગ મળતો હોય છે?
મળતા હતા, મળતા હતા, મારી વખત બધા મળતા હતા.
વેચવાના છે કર
એ જમોના જ્યાં.
રંજુબા, એ રંજુબા, જવા દે યાર કાનપુર નું, આપણે આટો બીજી દુકાન જઈએ.
દાદાગીરી કરે છે.
અરે ગેટો બકરો જેવું હોય તમે નેકળજો, એ ભાવની ખબર પડતી ને રૂપિયામાં તો પતંગ આમ મળતો છે.
અમને ચાઇના એક રીલ લાઈન મોય મેકીન હંતાઈ ને પોલીસ વાળાને બોલાય ને તો આ બધું અમને હાલ પાછ રી આપું છું.
એ તો અમારે જોવાનું, એ તો મેં અમારી રીતે કરી લેશું. જો
એવા કહે ના મેરા આપડે તો.
લે રો.
હા, અમારે ઠીક કરતા નહીં પછી આવી ગયા.
પાયલી વાળા છે, પાયલી વાળા. અલે અમે તો પાયલી વાળા લાયા છીએ.
જજીભાઈ શું થયું વળી? પાયલી વાળું રૂપિયા વાળું થઈ ગયું.
અલે ઓય, હું કા લઈને આવ્યો તું?
પારો કે ઓ ભાઈ, પેલો છોટા ભીમ કેટલા વાળો છે? 50 વાળો 20 માં મેલ નહીં પડે. ફેરે કવિ.
અલે આ શું છે? આ પેલું આવે છે ટીવી મેર્યું છે, આ મોટું પતલું કવું કહેવાય?
પતલું પતલું.
હા, એ લઈ લે આ સસ્તું હે.
અલે આ તો બધું આપણા ઉપર પડી દે.
એ કેટલા વાળું છે?
10 રૂપિયા મારજો કે યાર.
એ ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં, તઈ લઈ લઈએ.
આ માર
એક ભાવ હરખો કરો કે યાર ખરેખર.
જો આ ફૂટી જાય ને તો મારે કોઈ કોમન ના આવે. પાછું આલી જવું બસ, ફૂટી જાય તો ના પાછું આલી જવું. આવા નીકળી જાય એટલે 10 રૂપિયા લઈ લ્યો.
નહીં મેરાવે.
હેડો સાહેબ બીજા.
રંજુબા લેવાનો તા ને.
હાવ.
બોલો કાકા.
આ સ્પાઈડરમેન કેટલા વાળું છે?
એ 100 રૂપિયા.
100 રૂપિયા વ્યાજબી નહીં થાય?
વ્યાજબી માં તો વ્યાજબી થાય, અમારે વ્યાજ લગાવતા જ નહીં.
બહુ ભાવ લેશે, બહુ ભાવ લેશે. એક જ દાડો પહેરવાનું હોય તો એ
રંજુબા જેવું લાગે છે, પણ અંદર તો કરોડિયા જેવું લાગે.
જબ્બર લાગે છો. અરે આ મૂર્ખા, હું ખરપુટ કેવું વગાડ્યું?
બોલો બોલો, હું હાલું?
ભાવ વધારે થયો છે યાર કાકા.
અરે 100 રૂપિયા કાકા વધારે ના કહેવાય. આ તમે હા છે ને મોટું કારું ના પડે એટલા માટે છે, કારો હોય.
હાલ તો 150 કહેતા હતા ને. એવું છે? એક કામ કરો,
હા,
એ તું એ નહીં મોકરી માની શોગન
પોતરી લે લે, પોતરી
ના યાર, ના મેં પર ભાવ અમે નહીં આવો.
મેર આવી ગયો છે તે.
પોતરી લે લે કે
ના ના, ભાવ મેં નહીં આ. બોલો, બીજું કોઈ લેવાનું હોય તો.
આ પીપળો તો મારો છે.
એ કાકા તોડી નાખજો યાર, મૂકો કે.
અરે યાર જોવા તો દે યાર.
ટોપી એ પડી ગઈ, ટોપી એ પડી ગઈ ને.
આજે ઠાલાલા ધોન નહીં રાખતા તમે?
ટોપી નું એ તને ભોન નહીં તો એ પીપોરો ભૂત લેવા આવ્યો છે.
અરે છોકરો રમાય યાર.
બોલો, બીજું હાલું બોલો.
હા, પીવાનો હારો છે પીપોરો.
કયા હાલું?
રંજુભા જોર વાગે છો,
ઓછા અવાજ વાળો લેવો તો વધારે અવાજ વાળો?
આમ ફૂલ આવે આવા જેવો.
ફૂલ અવાજ.
આ ફૂલ અવાજ આવે છો આનો. હું ભાવ જોવાનો? અઢીસો. એક કામ કરો, 75 લે લે, 75.
કાકા વગરો નહીં, બજાર છે. વગરામાંથી આવ્યો તો શું કર્યું?
વાગરામાં નહીં આયા.
તાને આ 50 રૂપિયા.
આ કેટલા વાળું છે?
આ જોજો, બધા એક જેવા મૂર્ખા ભેગા થયા હતા.
એ વાગા નહીં મેળાવ યાર, હેડ લેવું હેડો. ઉતરો ના દાડા આવશે તને સાસુ ઉપર છે.
અરે અરે કાકા, તઈ કાકા દેખાતા નહીં, ચોક્કસ જતા રહ્યા. મારો દોયડો કરી ગયા. ભાવ પૂછાતા પૂછાતા મારી એક ફિરકી લઈ ગયા, બળેલી ફિરકી લઈ ગયા. જે બાદ જ્યાં મારા ખોરવા પડશે, જે બાદ જ્યાં છેતરી ગયા. 420 સિલિન્ડર લાગે મને તો.
બોલો કાકા, હું હાલું બોલો ફટાફટ.
ના એટલે હું મારતો
મારે કોઈ લેવાનું નહીં આપણે. તાર લેવો તો લઈ લે તાર છોકરો માટે.
ભાઈ જવા જાત્યા છે.
આ લઈ જો, આ હારું છે યાર, મોટું વધારે અવાજ તો આ છે. પેલા છે રામ ભાઈ, એવું છે જો.
હા તે કીધું
ઓય ખાલી
હું વાગે છે?
ને 75 હાલ દઉં.
છેલ્લા બસ વાલ દે.
ના ના ના,
50 દો 50.
કાકા ગોડા થઈ ગયા કહું યાર. 250 રૂપિયાના 200 કીધા, એમ 50માં આવતું હશે. આ 50 રૂપિયાનું પેલું લ્યો.
નહીં લેવું, હેડો.
એ ભાઈ, હા, આવજો બાપરાને ગરીબ સારે 50 રૂપિયા માં તો ફૂટી જાય ને.
આ લઈ જાઓ. આજે હાલો, હારી લઈ જાઓ.
ફૂટી જાય તો પાછું આલી જાય યાર તમને.
શું થયું ભાઈ તમારે?
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હા.
લીધું કે ના લીધું ભાઈ?
નહીં લીધું યાર, ભાવ
ના, નહીં લીધું.
એ વાઘા
પણ
ના.
હેડ યાર, હેડ નહીં મારો.
ના, નહીં લેવું, નહીં
યાર.
ના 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 ના, ઓ બરો બરો, એક
લેવું મારે તો, નહીં લેવું તારે.
આ કાકા બધા આયા છે ને એક કલાકની મગજમારી કરે છે, ભાવ કરે તો કોઈ લેતા નહીં.
બીજું વાત. કશું નહીં લેતા ને?
નહીં લેતા.
ના ના, આપણે લેવડાવીએ લેવડાવીએ, આપણે પૈસા તો લોટ છે, લોટ પૈસા.
એવું?
લઈ લો લઈ લો લઈ લો.
હા તે કાકા લઈ જાઓ, છોકરા માટે લઈ જાઓ.
અરે નહીં લેવું યાર, જવા દો ને યાર, આ માની લેવું, હેડો હેડજો.
એ વાઘા, આ તો પેલી દુકાન વાળું નહીં તો તું એ ચમચાગીરી કરવા વાળું.
હા. ઓ વાહ,
ચમચાગીરી કરવા વાળું. તમે એક વાત કહી દો કે મારી દુકાને આયા હતા, ફિરકી લીધી છે?
મૂર્ખા કોઈ અમે કોઈ ચોરી કરવા નહીં નીકળ્યા.
ના હોય એવું છે? ચેક કરો, ચેક કરો ને કે આ ભાવ જ કરે છે તાર, ના કે લેવા વાળો માણસ ભાવ ના કરે.
તમારો એક કલાક ખોટી કરાવે, મારા 2 કલાક ખોટી કરાવે, બધું ફરી વળે, પણ એક રૂપિયાનું નહીં લીધું અને ફિરકી ચોરી નીકળ્યા.
ના હોય એવું.
આડો
તે તારે એક જ પતંગમાં આખા વરસનું કમાવાનું કોઈ હાલતું આ મૂર્ખા?
એ ફિરકી ચોરી નહીં ને
12 રૂપિયાના પતંગ એક એક આલે છે.
કાકા આ ચશ્મા તો નતા હમણાં આયા એ વખત તમે.
હંતાડી હોય એવું લાગે છે હો. આપણે તો બફર આવે એવું લાગે આપણે બેન.
મારા તો યાર
સાચી વાત છે,
હો.
ના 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 ના,
એ તો અમને જોવા મળશે.
હા હા,
ચશ્મા કાઢો પેલા, હું જોઉં પેલા જોઉં, મારે જગ્યા છે નહીં.
ઓપરેશન ના ચશ્મા છે.
આ ભૂંગળું નતું, આ બધું શું છે લે?
એટલે
આ જો ખાલી
કાકા આવું છે?
એ મારું તો યાર, આ હાથી વાળું ઘૂઘરું મારું તો
નેકરે, જો ખાલી નેકરે.
બારો બારો તો બંધ કરી. કાકા આયા એ વખત હતું હોય ને ચોરી?
ના, અમે તો તોય જગ્યાએ નહીં લઈને આયા.
ઓ તારે આ બજારમાં ભાવ કરવાને ચોરી કરવા આવ્યો?
લીધું તું તો આવી વાઘલા.
જો કંદી લીધી?
પેલી ચોકડી લીધું તું.
ના, એ લીધી.
તાર ડોરા ફૂટી ગયા તા.
એ બધી તેલ લેવાની વાત.
આ ચશ્મા, હા
અલે ભાઈ, એ તો ચશ્મા મારા છે યાર, એના વાળી તમે મારું તો ઉતારો છો.
બધા એક જેવા જ હોય, એક ચોર ના હોય, તઈને ત્રણ ચોર છો તમે.
બધા ચોર ના હોય યાર.
મારે કન કઈ દેખાય છે?
એ ભાઈ કાકા, તમે લીધી એ ફિરકી?
મેં નહીં લીધી, જોવો કે તો લીધી.
ચેક કરો, ચેક કરી લ્યો,
ના.
જોઈ લ્યો.
ચેક કરો,
બતાવો.
કોઈ ફિરકીઓ લેવા નિહાયા.
ચેક કરો. ઓ તારે
આ જો, અને એ પાછી મોઘા ભાવની ફિરકી ઉપાડી છે.
આ તો બરેલી હોન્ડા છે યાર.
2000 રૂપિયા વાળી ફિરકી છે ભાઈ, બળેલી 9 તરવાળી.
ઓ તારે આ કાકા
આ ફિરકી તું બે સાથી લીધેલી છે.
એટલે માર ખાવો તો અહીં જવું છે.
તારનું હમણાં ચેરું છે બતાવજે કાકા.
આ પેલું પીપળું લઈ ગયા હોય છે, આ ચશ્મા લઈ ગયા, એટલે આવું કરવા આવો છો કાકા? હે,
ઠોકો
એ મજા નહીં આવે.
આવું કરવા આવો છો? આવું કરવા આવો છો ને બજારમાં?
અરે મૂર્ખા,
હા, ક્યાંથી આયા રે?
કઈ આયા તમે?
ક્યાં ગામથી આયા?
કઈ આયા?
ચોરી કરવા આવો છો? હા, નેકળો, નેકળો હોય નકર
ફિરકી ચોરી કરવા. નેકરો
મારી માની જોગન રંજુબા દોરો લે.
માર પડશે. નેકળો.
નેકરો નેકરો એ.
ખરેખર ખરેખર વાઘુબા, આ ચોર એડો છે ને આપણને માર ખવડાવ્યો, ઓના લઈને ના આવે.
હા, સાચી વાત છે.
એ સાથમાં તો હંતા રહેતા મૂર્ખા.
અરે ચશ્મા તો મારા હતા.
ચશ્મા તું એને જેઠાલાલ ના હતા, મેં ચોરી કરી હતી ફિરકીની ને પીપોરાલીને.
તમે એવું કામ વાળી ગયા તા?
તમારી લીધે મોન માર પડ્યો.
આ પેલા.
હા, મારું હિંમતનગર, હા.